નવાપરામાં બે યુવાનોને બે શખ્સોએ તલવાર, છરી, પાઇપ વડે આડેધડ ઘા ઝીકી ફરાર, ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર શહેરના જમનાકુંડ વિસ્તારમાં રહેતા મુસ્તફાભાઈ જમાલભાઈ ગુંદીગરા અને તેમના ભાઈ અબ્દુલ કાદર જમાલભાઈ ગુંદીગરા બંને નવાપરા વિસ્તારમાં કોઈ કામ સબબ ગયા હતા. તે એરિયામાં તેમના જ કુટુંબી બે વ્યક્તિ અમિતભાઈ અલારકભાઈ સોલંકી અને રિયાઝભાઈ યુનુસભાઈ સોલંકી અને બંને તલવાર, છરી અને પાઇપ લઈને બંને જણાને પાછળથી આવીને આડે ધડ ઘા મારી ફરાર થઈ ગયા હતા. જ્યારે બંને લોકોને તત્કાલિક સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
ગુંદીગરા મુસ્તફા જમાલભાઈ.
ક્યાંથી આવો છો? શું બનાવ?
અમે ઘરેથી ટ્રાવેલિંગનો ધંધો છે. અમે આરટીઓની પરમિટનું પૂછવા જતા હતા એજન્ટને. એ અરસામાં અમે નવાપરા ચોકમાં ઠંડુ પીવા ઊભા રહ્યા. એ અરસામાં અમીનભાઈ અલારકભાઈ સોલંકી, રિયાઝભાઈ યુનુસભાઈ સોલંકી તલવાર, પાઇપ અને છરી વડે હુમલો કર્યો અમારી ઉપર.
કારણ શું?
કારણ 2-3 મહિના પહેલાં અમારે મારા સગા મામાના દીકરા થાય છે. હા, એટલે મારા પપ્પા એક્સપાયર થયા એ બાબતે અમારે એકાબીજાના સંબંધ ઓછો થઈ ગયો. એ અરસાની દાજ રાખીને હુમલો કર્યો ઓચિંતા પાછળથી.
પહેલા કઈ હુમલો કરવામાં આવ્યો હતો?
ના, આ અત્યારે જ હુમલો કર્યો અમારી ઉપર.
કેટલા જણાની ઈજા છે?
બે જણાને, એક મારા મોટા ભાઈને છે.
શું નામ?
અબ્દુલ કાદર જમાલભાઈ. એને માથામાં કરચો મારી દીધો અને પાછળથી ઘા કર્યા છે.
શું
અમે એમની પાસે તલવાર, છરી, પાઇપ.
ગુંદીગરા અબ્દુલ કાદર જમાલભાઈ, રહેવાસી જમનાકુંડ.
અત્યારે શું બનાવ બન્યો?
અમે બે ભાઈ મોટર રિપેરિંગ કરવા નવાપરામાં આવ્યા. એ અરસામાં માવાની દુકાને અમે માવો લીધા હતા. એ સમયે અમીનભાઈ અલારકભાઈ સોલંકી, રિયાઝભાઈ ઇનસભાઈ સોલંકી, બરોબર, હજી અમે પાછો વાળી ઊભા રહ્યા. એ અરસામાં તલવાર, ધોકા, ભાઈ, બરોબર, મારા ભાઈને માથાના ભાગમાં તલવારો મારી અને મને માથાના ભાગમાં ઓલો કરચો માર્યો લાલ હલાવવાનો, બરોબર.
તમારે પેલા જૂની અદાવત હતી?
નહીં, કોઈ અદાવત નથી, બરોબર.